આ ડુગાજીના ઈકન ચોરી, આ ડુગા ડોનના ઈકન ચોરી, હાથમાં આવે તો કાપી નાખું. આ ડુગાજી ડોનના ઈકન ચોરી, હાથમાં તો આઈ જા ને તો એના હાથ કાપી લાવો, કશા કોમનો ના રહે એવો કરીને મેલવો છે. આ પહેલી વાર કિસ્સો બન્યો છે કે ડુગાજી ડોનના ઈકન ચોરી કરી જશે, પણ હાથમાં બાંધ્યો, ખાલી હાથમાં આવે ને તાણીને ખબર પડશે કે ડુગાજી ડોન હું છે. આ તલવારનો ઘા એકે ગાય કાપી નાખું. ખાલી હાથમાં આવે તાણીને ખબર પડે કે હાથમાં આય. ખાલી હાથમાં બાંધે એને એક જ ટસકા ઉડાડી મેલવા છે. આ ડુગા ડોનના ઈકન ચોરી કરી ગયો હે ને, પણ એના બે કોન અને નાક કાપીને ગધાડા પર ના બેહારું ને તો મારું નામ ડુગો ડોન નહીં. હજી થોડી ધાર કાઢવી પડશે. એક ટસકા ઉડાડી મેલવા છે, નાક ને કોન હાથમાં આપવા દે ખાલી. આ ડુગાજી ડોનના ઈકન ચોરી કરી ગયો, ધાર એવી કાઢું ને એને ખબર પડી જશે કે ડુગાજી ડોનના ઈકન ચોરી કરી. ઓમ થથરતો તો હશે કે ડુગાજી ડોનના ઈકન ચોરી કરી છે, પણ આ ડુગો ડોન જીવન મેલા નહીં. ગમે એવું કગરશે ને પણ જતો તો નહીં જ કરવાનો. આજ સુધી ઘણો જતા કર્યા પણ અમને નહીં કરવાના. હા હા, ડુગો ડોન હવારોનો કંટાળો છે, પણ અમે હાથમાં છે ને આવા આવો તો એક ટસકા ઉડાડી મેલવો છે. આ ડુગા ડોનના ઈકન હાથ મારી જા, પણ હાથમાં આવો.
ડુગાજી, હું થયું?
એ કબૂતરા, આખો જા, મને ખબર છે તમે જોવા આયા છો. આ ડુગો ડોન હું કરે છે, ચા પીધો કે ના પીધો એ જોવા આયા છો.
ડુગાજી, હું તો જોવા નહીં.
એ આગો જા, નકા એક ટસકા ઉડાડી મેલ્યો. હાથ નહીં મેલવાના, હાથ કોડોમાં કાપી નાખવાના છે.
ડુગાજી માર, પણ ડુગાજી આટલા બધા કામો છે ને કોઈ ખબર નહીં પડતી.
આજે ડુગોજી જબરદસ્ત કારમાં છે. આજ સુધી બધું ચાલ્યું છે પણ આજ નહીં ચલાવવાનું. આ ડુગા ડોનના ઈકન ચોરી થઈ છે.
ડુગાજી, ના હોય ડુગાજી, યાર આ ડોન ચોરા તમારા ઘેર ચોરી થતી હશે? ડુગાજી, આવું બોલો છો?
આ ડુગા ડોનના ઈ ચોરી કરી ગયો, પણ આમ ગોદરામાં નહીં રહે કે ઘરમાં નહીં રહી શકે કે ગામમાં નહીં ફરે. એને ખબર પડી ગઈ છે કે ડુગો ડોન શું કરતો છે. આ ધાર કાઢીને જ મેલી છે.
એટલે ડુગાજી, ઘણી ચોરી થઈ છે.
અરે તું જો, હજી બધો નાપા દે પછી ખબર પડશે. આ ડુગા ડોનના ઈકન ચોરી કરી જા, જો કે
આ ડુગલો છે વેલો વેલો કરવા જવા મંડાઈ ગયો છે. આખા ગામમાં સંભળાય એટલો તાવડો કરે છે ને આવે તો જવા દેજે. ગુપ્તા, હલો તાવડો કરો છો?
બલદેવજી,
બસ તાવડો લાગતો છે.
ડુગાજી પૂછું છું, હલો તાવડો કરો છો એમ?
ઉપરથી ચોરીઓ કરવાની, ડુગાજી નીકળ હોમાંથી આપવાનું. એમ કા ખબર ના પડે કે મી ચોરી કરી છે ઈમો.
અરે ડુગાજી, હને ચોરી થઈ જાય એમ કહું છું, તમારા ઘેર ચોરી થાય એ વાતો ખોટી.
આ ડુગાજી નીકળ બેહવાનું, ડુગાજીની હારી હારી વાતો કરવાની, ડુગાજી નીકળ ચા પીવાનો અને ચોરીઓ ડુગલાની કરવાની.
પણ ડુગાજી ચોરી કને કરી? અમે તો ચોરી કરી નહીં.
એ તો ખબર છે, ડુગા ડોના ઈકન જેને ચોરી કરી છે ને હોમાંથી જ આવતો છે. એને ખબર છે કે આ પૂછી નતા.
એટલે ડુગાજી,
પણ ડુગાજી, હની ચોરી થઈને હું લઈ ગયા એમ તો કયો? મંડ્યા છો મંડ્યા છો, ચોરી થઈ જાય, ચોરી થઈ જાય.
અરે એકોનો હાથ હાથો નહીં મેલવાનો, ખાવા લાયક નહીં મેલવાનો.
ડુગાજી યાર, અમે ચોરી નહીં કરી તમારા એ.
ગમે તેને ચોરી કરે છે, ઘરમાં નહીં રહે કા ગોમોય નહીં ફરી શકા. ગમે તેને ચોરી કરે છે. બોલ, ચોરી માર્યો હાથ હતો.
ડુગાજી, નહીં, મેં નહીં કરી. ડુગાજી, ડુગાજી, મેં નહીં કરી.
પણ કઈ દો કે ચોરી કરી હોય તો.
ગમે તેનો હાથ હશે, આવી રીતે એક ટસકા કાપવામાં આવશે.
ડુગાજી, મી નહીં કરી યાર ચોરી.
આ ડુગા ડોનના ઈકન ચોરી કરી ગયા જો કે.
અને ડુગાજી, તમારા ચોરી નહીં કરી, અમે તો નહીં કહેતા. કીધું નહીં ચોરી કરી, તમારા ઘેર ચોરી કરાતી છે.
હા ડુગાજી, આપણા ગામનો ચોરી કરે જ ના. તમે તો ડુગાજી ડોન છો, કદાચ બહારનો આવ્યો હતો.
અરે ડુગા ડોનના ઈકન કૂતરો નહીં આવતું, મને નહીં આવતું, અને બહારનો ચોર શોથી આવ્યો લે.
આખા ગામમાં ડુગાજી, અત્યારે નક્કી ના કહેવાય.
મને ખબર છે ચોર હશે તો ગામનો જ છે, પણ એને હું હાથો નહીં મેલવાનો, હાથ જુદા કરી નાખવાના છે.
તમે આટલા બધા ગુસ્સે થયા છો તે?
આયો ને, આયો ને, આયા ચોર જ હશે, પણ જોવા કે ડુગા ડોન શું કરે છે.
અમે ચોર ચોરી કરી જાય ડુગાજી, કોઈ જોવા ના આવે, કોઈ પૂછવા ના આવે.
હા,
ચોર ચોરી કરી જાય તો પૂછવા આવે?
મને ખબર છે ચોરી તો આપણા ગામ વાળા જ કરી છે, બહારના નહીં.
પણ ડુગાજી, હાની ચોરી થઈ? દાગીનોની ચોરી થઈ, પૈસાની ચોરી થઈ, એ તો કયો?
અરે ડુગા ડોનના ઈકન ચોરી થઈ છે.
પણ ચોરી હાની થઈ કયો કે બહો કોમ હરખું?
એ મોતિયા, મને ખબર છે તારો બાપો ચોર હતો ને તું ચોર છે. મને ખબર ચોરી તો તે જ કરે છે, પણ તારો હાથ નહીં મેળવા છે હો.
એટલે મેં તમારી ચોરી કરી? આ જોજો,
પણ કહી દે કે મોત્યા ચોરી કરી હોય તો.
આ હાથે ચોરી કરી હતી બોલ.
પણ મેં નહીં ચોરી કરી પછી.
તો તારે ચોર થોડો ગામનો બહારનો આવ્યો છે.
પણ ડુગાજી, કહી દો કે આ વસ્તુ જતી રહી ગયા છે એવું કહી દો.
એમાં હું ખબર પડે આપણે એમ કયો.
તારે
આ ડુગા ડોનના ઈકણ આવવાનું, હારી હારી વાતો કરવાની અને ડુગા ડોનના ઈ ચા પીવાની અને મારે હમા પીવાની લે આમ.
પણ રાકેબીન પીવાનો, હમા પીવાનો તે.
હા, આ રકાબીનો તો ડખો છે તાને. રકાબી ચોરી થઈ જશે આ ડુગા ડોનની, જે રોજ ચા પીતો તો ને રે.
અમે રકેબીની ચોરી થઈ જાય એ મોત્યા.
હા, મને લાગે ડુગાજી, એ ડુગાજી, મને થોડો થોડો હારો યાદ આવે છે, પણ યાદ આપવા દો.
ડુગા જેમ રકાબી રકાબી એટલે કોઈ જેવી તેવી છે. હું આવડો જાણો હતો ને તારનો રકાબી ચા પીવું છું. તો તો ચોર આવે છે.
અરે કહી દે ને મોત્યા,
પણ ચોરી નહીં કરી, મને થોડું થોડું યાદ.
કી ચોરી કરી હતી?
હા, રકેબી શોખ નહીં ભાઈ છે, પણ મને યાદ નહીં આવતું.
એટલે મોટી તું ભૂવો છે
ઓમાં ભુવાની જરૂર નહીં.
તાને,
ચોક જોઈ છે એટલે કીધું.
મેં શોખ આમ નજરમાં મારા આયેલી છે, પણ
જલ્દી બોલો લે.
ડુગાજી, મોત્યા કહી દે કે તું બીજો ના કોડો કપાઈ નાખે.
આમ યાદ નહીં આવતું. પણ યાદ આવે તો કેવું કે
તો મોતિયાના ઘરમાં જશે રકાબી લે, રકાબી લઈ આય.
હા, અરે કેવું છે એમ નામ શોથી આલી દેવ. મને યાદ આપવા દો.
જલ્દી બોલ, રકાબી હજી ચા નહીં પીધો, મારું મગજ ગરમ થઈ જા.
હમણાં થોડું થોડું મગજ મને ગફા દો, યાદ કરવા દો.
યાદ કર, યાદ કર.
એટલે
હા, અમુ યાદ આવ્યું. હું નેહરો મારા હંગાત રકેબી લેવા.
તો કર.
હેલો ડુગાજી, નેહરો મારા
ડુગાજી ને રકેબી.
હા, મને ખબર પડી, મને ખબર છે ગામનો જ ચોર હોય.
ચેલા
આ ડુગા ડોના ઈકન ગામનો જ ચોરી કરવા આવ્યો.
આવો તો પેલા જોઈએ. એ મોટી તું તો લઈ ગઈ છે. પૂજા હોગી લે છે. આટલામાં તમારી રકબી દેખાય છે, પણ આટલામાં જ હોગો કે ને
તો કઈ છે રકાબી કે? લે, હું આટલા છે તો કઈ લઈને આવ્યો?
તમે
આ રકેબી હતી, અરે હતી.
એ બધે રકાબી નહીં આવતો ડીશ છે.
તારી તારી કાપેલી.
મારે રકાબી શકન છે, તમે મને બકાવા લઈને આવ્યા છો એવું લાગે છે હો. અત્યારે મને ખબર છે કા ડુગા ડોને આખા ગામમાં ફેરવશો કેટલા ડુગા ડોની રે ઓછી થઈ જાય, પણ રે ઓછી નહીં કરવાની, નું કોડું જ નહીં મેળવાનું.
અરે
અરે મોત્યા, બતાઈ દે કે જોઈ હોય તો.
પણ ઓની રી હોશી નહીં કરતો. આટલામાં જ છે, પણ તમને નજર જ નહીં આવતી. વાને ના હોય ને તો કરંટ લાવે એટલે યાદ આવે.
એ મોતિયા, હરખીતા બોલ, કેમ લઈ આવ્યો છું ને?
અરે મારે હું કરવી યાર?
વિશ્વાસ નહીં આવતો? લ્યો.
આમાં શિકાર બળાનું હશો છે કે શિકાર બટાકો એ ખબર પડતી નહીં.
એ મોતિયા, હરખીતા બોલ. બલદેવ, બલદેવજી.
મારે એ જોવું છે કે ઓહો, ડુગાજી,
ઓહ, પેલી તો નથી ગયો, પેલી રહી.
બોલે
હું જા પેલી રહી જોડે કે તમારી છે, પેલી ચાલે તમારી છે, જોજો ઓળખજો.
ડુગાજી
નોમ મમ તો જો છે.
જોજે, દેખાય છે? દેખાતું નહીં નોન.
હા, એ ઉભરા ઉભરા ઉભરા, તું તો કોને શું છે?
એ બનેલો નહીં પણ રકાબી મારી છે લ્યા, રકાબી મારી છે.
નો
આ ડુગા ડોનનું નામ લીધો.
ઓય ક્યાં નાખી તાને આવું?
મોત્યા, હાચું બોલી જા. આ રકાબી તી નાખી છે ને?
અરે મેં તમને છે હું કા બતાવા, મેં નાખી હોત તો.
તો તને છે રીતના ખબર પડી કે ડુગા ડોનની રકાબી વાય આવી છે?
અરે ડુગાજી, ચોરો એ બતાવા આવે કેજો.
આ ચોર તું જ છે, તે બતાઈ દે, ચોર તું જ કહેવાય.
આવા આમાં ડુગા
અમર ડુગાજી, રકેબી આવતા જતા પાડી હોય તો મુદ્દે બતાવી હોય, કોઈ ચોરી કરી હોય એટલે ચોર બતાવવા ના આવે કે હોય મેલી હોય ચોરીની.
બતાવી એમ ગુનો કર્યો.
ગુનો નહીં કર્યો પણ આ ચોર શિયો છે. આ ચોરને ખોરવો પડશે.
આ જોક પડે ડુગાજી રકે બી.
જોર જગ્યાએ લાવી મેલી દીધી હે.
ઓહ ડુગાજી, આમાં તો તમે દેખો હો. અને ડુગાજી ચા છે રીતના પીતા, આ તો ડિઝાઇન મેલાઈ છે.
અરે દેખાવ જ કા.
જોગ સૂર્ય દેખાય હો મો દેખાયા?
હા, વાત સાચી કરી. ગમે તે ચોર ચોરી કરીને આ ડુગાજીની રકાબીને કોણે કોણો પાડી દીધો છે, પણ એનો કોણો નહીં પાડું ને તાંજો સુધી આ ડુગા ડોની રે ઓછી નહીં થાય.
હા, ઓછી ના થવા દેતા.
ગુપ્તા, આ ભેંસો તારી છે તો ચોરી તે જ કરી છે.
હા ડુગાજી, ડુગાજી યાર, મેં નહીં કરી ચોરી.
આમાં તને રકાબી જેવો કરી નાખો.
ડુગાજી, આ કોકને કાવતરું કરેલું છે યાર.
ના ગુપ્તા, તમે રીહ કાઢી છે ડુગા ડોન ઉપર.
પણ ડુગાજી, મારા તો તમારા પાન હું લેવાનું છે, રે કાઢ્યું હોય.
પણ તારી ભેંસા કરતા રકેબી પોયલામાં આવી ચોથી
હા, આવી ચોથી.
હારો કરશે, કોને ખોર કરી છે?
વાત તો ડુગાજી
સાચું બોલ. હું તો હું લેવા ખોર કરું હોય, બતાવા હું કા આવત ડુગાજી?
એ મોત્યા, હાચું બોલ, કોઈને ભારે તો?
રકે બી છે, અમે કોઈનું બાર જ નહીં. બા ડુગાજી, તમારા
કે ચોથી રકેબી હોય આઈને પોયલામાં થોડી પહેરી ગઈ હોય હેડીન અને આવી કાપી હોય ડુગાજી.
મોનો ના મોનો, ઓનો ચોર તો કોક સાજ.
ડુગાજી સાચું કેવ સમ રકેબી આવી કઈ નાખી ડુગાજી? હાલો જબરું કે જોક, આ રકેબીની દશા કરી હે અને હોરા ગયો. આ રકેબીની આવી દશા કરી હે ને અને તમારી દશા ના થાય, હોરા ગયો આમ.
આ ડુગા ડોન હમુ પહોંચી નહીં વાળા ને એટલા રકાબી પર રહી કાઢી છે, પણ એને હજી ખબર નહીં આ ડુગા ડોન એની હું દશા કરશે. આ રકાબી તો 10 કોણો પાડ્યો છે ને, પણ એને તો કોણે કોણો પાડી દેવા છે, મેલો નહીં ને.
ડુગાજી, તમારે છે કોઈ ખતરનાક પેદા થયો છે.
અરે પેદા થયો તો એના ગર્ભ રહેશે, બાતો ને કરશે તો એની ખબર
કશો
હા, વાત તો
પડશે.
વાંધો નહીં.
આવશે.
મોત્યા, કાલે પેપરમાં સમાચાર આવશે અને ટીવીમાં આવશે, દૂરદર્શન ઉપર.
હા
અમદાવાદ નવરંગપુરા જઈને સમાચાર આલ્યો, મારી રકાબીનો ચોર કોણ છે. કાલે જોઈ લેજો સમાચાર. નહીં મેલું હો.
એ બચ્ચા, તું આટલું બોલજે, ઈ રકેબી બાળી દી તી તો નાટક નહીં કર્યો તો. એ ભૂપત યાર, તું મારા હોમ હું નાખો દા વાકરી કર કર કર.
ગુપ્તા, તાર રકેબી લાયો કોણ આકન ચોરી કરે? આ તારા બેસાની ગમાણમાં પોયલામાં ગાલી કરે.
એ સમજાતું નહીં.
મોત્યા, આ રકેબી ઓલે જોજે માણસ મરી જાય છે. આ બીજું તો હું ના કરાય એમ કહું છું.
એમ નહીં, આ ડોન સંગ ગોડા જેવું નહીં. એ ખાલી રકેબી ઓલે કેટલું પૂરું કરો છો તુજે.
અલ્યા ડોન, આ ડોન નહીં, આ ગોડો માણસ છે. મોત્યા, આ ખરો ને ઉઠ્યો ને હવારોનો તારનો તાળું કસા મીકરું શિયો વેલો વેલો કરવો જવા મંડાઈ ગયો છે.
હા, પણ બડે ભાઈ, ગમે તે કોક પેદા તો થયો છે હો.
આ રકેબીની આવી દશા કરી, મને લાગે છે ડુગલાની આવી જ દશા આવશે.
હા, ખોનગી કોક ડોન ખોનગી પેદા
ડુગાની મોત તો છે જ.
આ મને આખી વેળા બગાડી નાખો મોત્યા, મને જવા દેજે.
થયો લાગે છે મને તો.
મોડું થાય છે.
મારા જવું પડશે.
મુએ કીધું હનો બખારો થાય, મુએ પછી બાજ આવ્યો.
મારા કુવા ભેંસના કોયલામાં આઈ રખી દે છે, કોઈ સમજાતું નહીં. મોનો ના મોનો, મારી કોકને દવા કરેલી છે, પણ મારા ડુગાજીના પેલા મારા ચોર કરવો પડશે. આ તો ડુગો ડોન છે, મને નહીં મેલે. એના પેલા મારા જાગવું પડશે ગમે તે કરી. ગમે તે, પણ આ ડુગા ડોનનો દુશ્મન ગમે તે કોક પેદા થશે, પણ હાથમાં બાંધ્યો. આ તો હારું થયું રકાબી હાથમાં આવી છે, તે રકાબીને કોણે કોણો કરી દીધો. ગમે તે, પણ ડુગા ડોનનો દુશ્મન તો પેદા થયો જ પણ પાડી દીધા વગર નહીં મેલું.